નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંખેડા એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી જિલ્લા રજિસ્ટ્રારની અધ્યક્ષતામાં યોજાઈ. સંખેડા એપીએમસીના ચેરમેન તરીકે ભૌમિક દેસાઈ અને વાઇસ ચેરમેન તરીકે સંજય દેસાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાની ઉપસ્થિતિમાં એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની શાંતિપૂર્ણ માહોલમાં વરણી સંપન્ન થઈ. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, મંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર સાથે સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, the Baroda central cooperative બેંકના વાઇસ ચેરમેન અને સંખેડા એપીએમસીના ડિરેક્ટર હેમરાજસિંહ મહારાઉલ, બરોડા ડેરીના ડિરેક્ટર કિરપાલસિંહ મહારાઉલ, આ તમામ હાજર રહ્યા હતા.
સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સભાપતિ અને ઉપસભાપતિની ચૂંટણી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલના ભૌમિકભાઈ દેસાઈ સભાપતિ તરીકે અને સંજયભાઈ દેસાઈ ઉપસભાપતિ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી બંને સભાપતિ અને ઉપસભાપતિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ભારત માતા કી.